પૈસા લાવતો હોય થારું, આજના પાર્ટી છે નહીં કરશે.
કરે લાય.
એટલે પૈસા પૈસા લાયક નહીં તું.
ઓલા પૈસા જ નહીં લાયો.
એટલે શું બુડા, તારે તો રોજના નાટક હોય, તું કદી પૈસા જ નહીં લાવતો.
પણ મારા બાપો આપે તો લાવું ને.
તો તાર બાપો તને કદી પૈસા જ નહીં હાલતો?
ના.
તો બુડા, તારી જિંદગી જબર કહેવાય.
તો તાણે
તો આપણે પાર્ટી શું કરશું?
પાર્ટી.
તો વારે ઘડી મારે જ પૈસા હાલવાના? મારા બાપાને કે ઘરે છાન નહીં ઉગ્યું પૈસાનું કે દરરોજ તોડી તોડીને લાવું.
તો મારા બાપો આપે તો લાવું.
તો એ પડતા મારે લાગતો એક મસ્ત પ્લાન પડ્યો.
હા. શું પ્લાન વળી એવો તાર લગતે?
આજ તારે કિડનેપ થવાનું છે અને પછી હું તાર બાપાને ફોન કરીશ.
અને પછી?
એ આપણે એવી ગુંડા જેવા અવાજમાં વાત કરીને કે તાર છોકરાને મેં કિડનેપ કર્યો હોય, હવે તું મને પચીસ કે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા કરી આલ ને હું તાર છોકરાને મારી નાખું.
હા, તો આજ તો પાર્ટી કરવી જ છે.
પાર્ટી કર્યા વગર રહ્યું જ નહીં આપણે.
હા, તાર આજ તો ફોન કરી
આ ફોન કરવું એટલે
કર.
શું કરવાનું? જબર ઉપાધિ થઈ છે. શું કરવાનું? શું છોકરો કેટલું થઈ ગયો હે મારા? હારું શું કરવું? તે પૂછતું નહીં. લાય તારા કોખે પૂછી દઉં છોકરાને. લાય, દેખાતું નહીં શું?
તમ તમને નહીં દેખાતું કે અમને દેખાય?
લા, જબરી થઈ છે.
શું
તમે ગૂગલ પે ફોન પે વાપરો કે નહીં?
ફોન કે તો આપણે નહીં ફાવતું હો. હું તો સાદો ફોન વાપરું.
તમ નહીં ફાવતું? હા, તો ભલે સારું ન થાય, મારે કામ છે.
હમ. શું કામ છે?
હા,
બોલો ખરા, વાત તો.
લે, ચમ ધમસી ડુહા આવું નિરાશ નિરાશ થઈને જવરા?
એટલે ભડું જબરી થઈ છે.
શું જબરી થઈ?
તમને નહીં ખબર?
ના, મને નહીં કઈ ખબર હો.
એટલે આ છોકરો કિડનેપ થઈ ગયો,
એટલે એ એવો ચિયો કાળા માથાનો માણસ તમારો છોકરો કિડનેપ કરી ગયો?
અમારો લઈ ગયો અને ભડું જબર જરૂર પડી છે.
ના હોય.
તમે ગૂગલ પે ફોન પે વાપરો કે નહીં?
ગૂગલ પે ફોન પે વાપરું, પણ પૈસા મારા કામ ભરો, એક હપ્તો ભરવાનો હોય.
એટલે આ ભડું અત્યારે રહેવા દો, મારા છોકરાને કંઈક કરો તો સારું.
એવું એમ? કેટલા નાખવાના છે પૈસા?
હોય, પચીસ હજાર રૂપિયા નાખવાના છે,
કે તમારા જોડે કેશ પડ્યા હે?
કેશ નહીં.
એવું એમ?
ના, તમને બે દાડામાં ગમે એમ કરીને તમને પૈસા તમારે આલી દઈશું.
હા, તે લાવો નંબર લાવો.
જો આ ફોન ઉપર નાખો, તમને ભગવાન સુખી રાખે. મારો આટલું કામ કર્યું. જો આમાં નાખી દો.
આ નંબર ઉપર એમ ને?
હા, અરે નંબર ઉપર નાખવાના
હા, નાખી દેવાનો. પછી નાખવાના ને?
પચીસ પચીસ હો.
બરોબર.
તમે તો જબર કામ કર્યું મારું.
હાલો, નાખી દીધા. જો ચેક કરો, ફોન કરો હવે એને. હો, હું જઉં હવે.
હા દાદા.
અને બીજું કઈ કામ હોય તો ફોન કરજો બા.
એટલે આ મારા જબરીથી ફોન સ્વિચ ઓફ હે અને પૈસા તો ઓલે નાખી દીધા, પણ હવે કરવું શું? મારે જબરી થઈ છે. હવે ક્યાં જવું મારે? દુકાન આગળ જ જવું પડશે ને તારે. લા વિરાટ, હા, ના, એને ભડા જબર જરૂર પડી તારી તો.
શું થયું?
ત્યાં તું આય તો આય, પછી બધી વાત કહું.
શું થયું?
એટલે આ છોકરાને કેટલી કર્યો હોય, જવાનું હોય આપણે નહીં હોય, ફોને સ્વિચ ઓફ આવે છે.
હા, અહીંયા જવાનું હે?
ઓલા કાનજી ડુહાને અને હવસી ડુહાને બિલ લેતા જાય, એ દારૂડિયા એટલે એમને બધી ખબર હશે કાકા છોકરો હોય.
હા, હેડો લઈ જઈએ અમે નહીં.
હા તો હેડો, છોકરાને તો લેવા જવા જ પડશે ને. બધું જબરું થઈ ગયું
સાચી વાત.
હવે, બધું મારો દુઃખના ડુંગર પર તૂટી પડ્યા હે. આ કણે ઢેલો બંધ હે.
ઓવે કપડા ખરા ને યાર.
કાનજી ડોહા,
એ ખુલ્લું છે, આવો આવો.
એટલે આ ભડું આ આવો ને, જબર જરૂર પડી તમારી. આ આવો તમે, આ આવો તમે, આ તો આવો. અમારે ઘરે અત્યારે ટાઈમ નહીં બનો ને મારા છોકરો કિડનેપ કર્યો હોય અહીંયા જવાનું આપણે.
લે તે હાલ જ
અત્યારે હાલ જ જવું પડશે.
ચલો, આપણું પડી બાઈક, આ સાયકલ લેવી
સાયકલ નહીં લેવી ને આપણે તો તમને ખબર છે, આમ ફોન સ્વિચ ઓફ આવે.
તો સાયકલ લઈ લો ને, મજા આવશે, પેટ્રોલ ના ભરે એવું તો
પણ હજુ ઓલા આવશે ડોહાન લેવાના હે. હોય
ચાર જણા સમજ આવું તાર
બાઇક લઈ લો, બાઇક પડી છે, લઈ લો.
એમ બાઇક નહીં લેવું, આપણે હેડીને જઈએ ને, આ જોડમાં જે હશે તો ગોતીએ.
બાઈક નહીં યાર, જઈને આવું.
હા તે કસ હાલો, દસ રૂપિયાની પકોડી ખાઈ લેવી પેલા, અને દસ રૂપિયા થઈ ને કેમ
એટલે હવે તમને શું કેવું મારે? એટલે મારો છોકરો કિડનેપ થયો, તમારા પકડી ની પડી હે, મારે આખી જિંદગીની પડી હે, તમને
થોડીક ખાઈ આ
એટલે ભૂખ લાગી,
ખબર છે નહીં?
પેટમાં લાદું છે થોડીક,
હેડો હેડો.
હવે તે ખાવી તો તમારે ખાઈ લો ભેલા, મને તો પેટમાં ઉતરે એમ નહીં.
કેમ
થોડો છોકરો કિડનેપ પણ ખાવા ભાવે.
પણ થોડીક તો ખાઈ લો, દસ રૂપિયા.
એક એક કાજી ખાઈ લીધું, તમારું માન રાખશું.
કશો વાંધો નહીં, આ બાજુ આવતા રહો. ભાઈ પકડ બનાવી દે,
એટલે એ તમે ખાઈ લો ને, મને કઈ ફરક નહીં પડે.
ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. હું ખવડાવું, આપણે ઓળખી જાય જાણીતા
એટલે પેલા પકડી બનાવી દે, મારા મોડું થાય, તું તો આમ કરે છે. એટલે તમે ખાઈ લો એક કાજી.
તમે કહો છો.
એટલે ઓછી ખાને હવે હેડો ને તમે, મોડું થાય.
હવે તો ખરા પડે
ના હવે મારે નહીં ખાવી, મારે ના ઉતરે હવે. એટલે એ નહીં ખાઈ બસ, ફોન હવે જેટલી ખાવી એમ કહું.
ભરી લે.
હમ
એક મને હાલ દો હવે. સો થઈ ગઈ,
આ સાત થઈ.
સાત થઈ.
પૈસા કોણ આલશે હવે?
આ કાની બારી
તમે હાલ દો, તમે મોટી બેઠી લાવ, મારે મારા છોકરાની પડી પકડી નહીં ક્યાં પડી હતી?
હાલ દો પડું
ના મીરા આવે, તમે હાલ દો.
તો મારે નહીં એક ને પાકે
હા તો પછી તો હમણાં હાલ દો, પણ હાલે તો દો.
હાલ દો હાલ દો, માલક નહીં.
પાકે નહીં એક રે આમ
એટલે ભાઈ લાઈન તારે હોય તો હું હાલ દઉં, લે ને ફોન પે કરી દઉં, લાઈને.
ફોન પે કરી દો.
એટલે તમે હટ હેડો ને, મોડું થાય. હું ઓલા ના કરતા.
એટલે હાવ.
લા ડોહા,
સીડો આને લેતા જ હેડો.
હા, બોલો બોલો,
અલા એને ભડા જબર જરૂર પડી છે.
વળી શું છે તમારે?
આ છોકરાને કેટલી પર્યો હોય
તો કિડનેપ કર્યો હોય તો તમારે જોવું પડે ને.
પણ ફોન એ સ્વિચ ઓફ આવે હે.
તમારા વગર તમારા વગર ઉધાર થાય એમ નહીં.
તો તમારા તો પછી તમારે ફોન કરવો પડે ને મને.
તો ફોન તો પણ ફોન સ્વિચ ઓફ આવે હે, તમને શું ફોન કરું?
ફોન મારે સ્વિચ ઓફ ના હોય, મારે તો નાનો ડબલા જેવું જ છે.
એટલે તમારે નહીં, છોકરાનો ફોન સ્વિચ ઓફ આવે હે.
લા છોકરો લઈ ગયો એનું કે
તો કઈ બીજો લોટા જેવું નહીં ને.
લોચા જેવું હોય તો જ ને તારે.
તો હેડો તાર, હેડો
સારું હાલો તો.
હેડો.
હેડો. ના કહો, મારે તો કઈ ફોન જોવે ને તો નાનચું ફેંક હજાર રૂપિયા વાળો. હેડો હેડો, ગોથા મારતા મારતા કુવા વાળો તો નહીં કર્યો ને.
એટલે હવે ભડું તમે આવું શું બોલો હો, મને કઈ ખબર નહીં. છોકરો તારનો જતો રહ્યો હોય.
પણ એ તો અત્યારે અત્યારના છોકરા ટોપા ખાય ને અત્યારે તો ઘાસતીલ સાટીને મરી જાય ને અત્યારે કુવા વાળો કરે, ખબર નહીં પડતી.
અલા ડોહા, તને તું મારા છોકરા માથે તો રાજી રે, મારા છોકરા માથે રાજી રે.
અલ્યા પણ અત્યારે બધા છોકરા દારૂડિયા હોય, કોઈના પર રાજી રહેવાય જ નહીં.
એટલે દારૂ તો આખી જગત પીવી હે, મારા છોકરો એક પીવે એમ ચા નવી હે.
તો આ કેટલી જગત મરી ગઈ તારે એમને તમે રહી રહીને.
હા પણ હવે શું બાજુ ગોતો જાઉં છોકરા?
હવે મેં ભારી હોય તમને હેડો ને, આ તલાઈ હે ને તલાઈના કુવા હે ને બધે ક્યાંક રાઢું નહીં ટોપાય ખાઈ ગયો હોય કઈ નક્કી ખરો. હેડો એ મારી હારે, આ બાજુ આ બાજુ આ હેડો.
આ પણ તે બાજુ આ બાજુ જવાનું હોય ને, ત્યાં ભારી છે ને ડોહા.
એટલે બધું ભાર્યું હોય,
હા તો હે.
હેડો. આ
આ ફૂલડા ફૂલડા દેખાય એટલે હવે તાર છોકરાની આશા મેલ લે ભાઈ.
એટલે પણ ત્યાં દારૂ શીખો સડાયો હોય દારૂ એ. આ છોકરો તો નક્કી મરી ગયો હશે.
કશું નહીં, એમ જ રાખો, એમ જ રાખો જ ના, કશું નહીં થાય. તાર ઈ પાણી મશે તો કાઢીને બહાર કાઢવાનું આપણે છે નહીં.
કશું નહીં થાય.
જો જીવતો હશે તો મળશે ને, કે મરી ગયો તો તાર એમની વહાં જવાશે નહીં.
હા મળશે. હા
લા ડોહા, તો મારા તો પગે છોકરા વગર હા ભારી ભારી થઈ ગયા હવે, હડાતું છે નહીં.
એટલે તો બધાને એવું લાગે. અને મોત કઈ એમને રમણ ભમણે મોત ના જાય, ટાટિયા તરફોડી મોત જાય.
અને હા હા
એટલે હવે શું કરું મારે તો.
મોરથી દારૂ શું કેમ ત્યાં સડાયો હતો?
એટલે મેં તો ઘણું કીધું પણ કપાતરે માનતો જ નહીં કોઈનું.
કપાતર હોય તો ના હાલીએ કઈ,
તારા છોકરાની ગોથે
તો પછી કપાતર હોય તો એની વહાં વહાં રહેવાય.
એ બા, અને પાછું આમને છોકરો મળી તો જાય ને
હા બા, મળે કે ના મળે? કદાચ ડૂબીને મરી ગયો, શું મળે?
તો આપણે તપાસ તો કરવી પડશે.
હા તો બધે ગોતો જાય ને.
હા તપાસ કરી.
બરોબર ને પોલીસ કચુરા પેલો ગોતિયાને પોલીસ વાળા.
કના પર તમે કેસ કરો? દારૂ વાળા પર કરો ભલે. હા,
આમ લાગે, આમ આમ.
એ તને ભરમ છે, કશું નહીં.
લા પણ ક્યાં હે તારો છોકરો?
તો તને ભરમ છે.
એટલે
નહીં
હેડો, કશું નહીં. હેડો હેડો. વગર છોકરા મારા બેટા ચિત્ર દેખાવા માંડે હવે.
લા હવે કેટલું એડેટ કરશું, ના જડે હવે.
એટલે આ હજુ તો દાડો હાથમાં હોય, પણ હજુ હવે જડે જડે તો હવે તારી બારું નેકર્યું હોય, કદાચ નેકર્યું હોય તો.
ઓલા ઓલો ધમસી ડોહો ચાઈ ગયો.
હા
એટલે આ વાહે આ આ યટી ગયું લાગે. હેડો હેડો, વળી પાછું જઈએ. હેડો.
એટલે આ ભોંડા ઘડી કોલી હેડને હવે અમે થાક્યા છીએ.
એટલે હું તો વાત સાચી, પણ આ અંધારું થઈ ગયું, છોકરા ચાકણ ગોત છું.
હવે પણ ધમકી દુઆ ઉઠને.
ચલો હાલો હાલો, જડી જાય જડી જાય જડી જાય.
હવે ઘડીક હવે દાડો આ બાર ઉટાળા સુધી જોઈ જડી જા હર્યો, અને નહીં જડે તો ભગવાનના ઘર તો દુવાર તો જાહે ને.
હા અન હા, તો પછી વાલો કરી દેવાનો.
પણ તમે નકરા પારર પારર હેડો હો છે કે બાવરીએ બાવરીએ જુઓ તો મારા છોકરો જડે.
હા એટલે કાનજી ઇનકોરા ઉતર, હું આનકોરા ઉતરું પછી મોરે.
વધે આ આ ભાવ ગયા બહુ હે, પણ આ બાજુ દેખાય તો સેટિંગ થાય ને કે ખંતી રહ્યો કે નહીં ખંતી રહ્યો કે મરી ગયો.
એટલે કાંજી ડોહા હેક નહીં?
ના ઓ ભૈયા,
એટલે ત્યાં તો જબરી કરી છોકરા, શું કર્યું?
જો હું આ ઉતરીને જોઉં તાર હવે
ઓલા આગળ જો, આગળ આગળ આગળ.
આ હું ઉતરીને જોઉં, કઈ લાગતું નહીં.
એટલે હવે ડોહા હેક નહીં, છોકરો તે દેખાણો કે નહીં?
ના ના એ નથી મારા બેટા, તાર દારૂડિયા તમે પીવરાઈ પીવરાઈ તમે ભેરા બેહીને પીવરાઈ પીવરાઈને જ આ બગાડ્યો તો છોકરાને.
એટલે છોકરા તું તો જઈક ગોત, તું તો જઈક ગોત.
ગોતી ચીરા તાર શું કરી હી?
છોકરાને ભેરા બેહીને પથારી લઈને જ આ દારૂ મેં સડાયો એટલે છોકરો બગડ્યો હોય.
અહીંયા જોજે, અહીંયા વાડી બાડી જોતી હે નહીં ને.
આ અંકલ તો નહીં લાગતો.
ના શું
આ બધે બાવરાને બાવરાને જોવા લ્યા, એ ગરી નહીં રહ્યા મારા બેટાના.
કાકા આ બાજુ જુઓ.
હા પણ ઉતરીને જોઈ જોઈ
તમે જુઓ તો ખરા, વાંચે નહીં કરી ગયો ને.
ના, મને તો હવે અંધારાનું દેખાતું નહીં.
ના મારા
અરે શું કરો તમે? હા શું? એ બાબા આવો આવો, આમ તાકો, આ તમારા છોકરો જો, એમ તાકો, આ બીડિયું દારૂ, આમ જુઓ જુઓ, આમ તાકો,
આ તારા છોકરા વાદી તો રાંધીડા મારો છોકરો બગાડ્યો. આમ જો આમ જો આમ જો આમ જો,
એ આ તારો છોકરો તો નફટ છે, નફટ એમ તો
આ જુઓ બીડી,
તારા છોકરા તો બીજાની પથારી ફેરવી નાખી. નફટ નફટ. આમ જો આમ આમ
ના છોકરા તારા ફરવા જાવ તો મને જાવ તું ને.
આ બીડી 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 બીડી,
આમ ઉભા થો, ઉભા થો, ઉભા થો.
તો આયા તો આયા તો છોકરા આયા તો રે તારે ફરવા
જો
તારા છોકરા
જાવ.
આ ક્વાર્ટર દારૂ,
આ કોટર
આમ જો મારા બીજા
આમ જુઓ જુઓ તમે જુઓ.
છોકરા બગાડ્યો. એ રામજી ડોહાના છોકરા તો મારા છોકરાની પથારી ફેરવી નાખી.
એ આ તમારા બીના છોકરા નફટ નીકળ્યા, નફટ.
એ એ રવા રવા દો બાપા, રવા દો
મેં તને જાગન મિલે અને તાર તું આ શું કરે?
ભણવા
બીડી બીડી પીધો તો તાર જાવું મને કેવું તું ને?
અમે ક્યાં ભણવા ગયા?
હે
પણ તમે જાઓ તો. લે બાપા રવા દો, એ
રવા દો
લા રેવા દો, એ રેવા દો
બાપા,
રવા દો
રામજીભાઈ,
અલા બાપા રવા દો, અલા
રવા દો
રામજીભાઈ રેવા દો, બહુ ના મરાય,
બાપા રવા દો, અલા બાપા રવા દો.
રવા દો.
રેવા દો.
રામજી ડોહા તારા તને પચીસ હજાર આલ્યા તારા છોકરાની, તારા છોકરાના પૈસા તો જુઓ, આ મારો છોકરો બે લઈ ગયા હે.
પેલા છોકરા પૈસા શું થયું?
પૈસા પતી ગયા, વપરી ગયા, આ બધું લાવી નાખ્યું.
એટલે કાઢજે હવે તું અંકુર આવે તો ભાઈ
હા, તમે પચીસ હજાર રૂપિયા નાખ્યા હતા એ પણ હું ફોન શું લેવા ખુલ્લો રાખું?
ના છે તો ચમ એટલે તમારે આવા જલસા કરવા એટલે
સ્વિચ ઓફ જ કરી નાખું. તમે અમને પૈસા નહીં આપતા, અમે જલસા કરીએ તો બીજું શું કરીએ?
એટલે કેટલો પીધો ઈ કે પેલો કાં કોઈ નહીં.
તમે પૈસા તમે પૈસા કેટલા નાખ્યા હતા?
પચીસ હજાર.
તો રૂપિયા વધે નહીં, વિચાર કરો કેટલાનું કીધું.
હવે મારા ઓલા ડુહાને શું જવાબ દેવાનો?
એ આ કેટલો પી ગયા, આમ ઉભાય નહીં રહેતા.
લા ડુહા, આ ડુહા,
હા,
હા,
આ તારા છોકરો અને મારો છોકરો કપાતર બે પચીસ પચીસ હજાર નો પી ગયા. શું કરશો? બીડી બીડી ખેંચી.
તે તારા છોકરા તો મારા છોકરાને બગાડ્યો, તારા કપાળ તારે તો મારા છોકરાને બગાડ્યો.
એ ડુહા, મારા છોકરાનું નામ તું ના લઈશ.
બાપા
તા કને કહું તારા?
તારા છોકરો ભેગો હોય,
હા, તે તારા છોકરાને મારા છોકરાને બગાડ્યો હોય,
બાપા તમે
પણ તારા છોકરાને મારા છોકરો કે હરુપારો લઈને તો આવ્યો નહીં હોય.
હરુપારો જ લાયો હોય ને.
એટલે તો છોકરો હરુપારો લાવ્યો તો?
આખારો બાપા આખારો
કે હું મારા બાપા લાગતા પૈસા લેતા હું, આપણે બી પાર્ટી કરી.
એટલે તમે આ ધતિંગ શું માટે હે? આ તાર મા બાપા બે આવો સંસ્કાર આપે હે?
એટલે પણ પૈસા નહીં આપતા અમને, ચમ વળી વાપરો.
એ
પૈસા જ ના ચાલે. તમે તમે મસાલા ને બીડીયું ને દારૂ ને બધું પીવો તો હાલે?
કાલ તો કહેતા હતા કે પૈસા નાખ્યા નહીં,
એ મારા
હે
ખાતામાં નાખ્યા હતા પૈસા પતી ગયા.
મારા છોકરાનો એકનો વાંક નહીં. પેલા ઓલા છોકરા તમે વાત કરો, પેલા ઓલા હા, તો તાર ભત્રીજા અંગે તું વાત કરજો.
કેટલા હતા? કોને? એ મારો ભત્રીજો હોય, માર મારો ભત્રીજો હોય, એને હું ઠપકો દઉં છું.
હા, પણ તું અહીંયા વાત કર, તું અહીંયા વાત કર.
શું ભત્રીજા, અમે શું હતું
પણ બાપો પૈસા વાપરવા નહીં આપતો.
તે અમે નાખ્યા નતા?
એ નાચ્યા પછી નાચ્યા, આવું કર્યું પછી નકર નતા નાખતા, વાપરવા નતા આપતા પૈસા.
કેટલા આલ્યા હતા પૈસા?
પછી હજાર રૂપિયા નાખ્યા અમે.
તે પચીસ હજાર તો પચીસ હજાર નો દારૂ આવે?
આવે ને એ તો અમે
કેટલાનો આવે? પચીસ હજાર વાળી બોટલ ચકડ આવે એમ કહું.
પી ગયા, ઓલ લાયા હતા.
તે વોલ પર પચીસ હજાર વાળો આવે જ નહીં ને,
તો પચાસ લાખ નો આવે ને દોઢ લાખ નો આવે.
એમ કેવો દારૂ આવે?
એ તો આવે, એ તો બધા આવે, ઇંગ્લિશ ને એ બધા આવે.
અને બાપાનું વિચાર, આપણે માર કાકાનું
બાપ કાકો પણ મુય પૈસા જ નતો આપતો ને.
પચીસ હજાર તો નાખ્યા,
એ તો આ નાટક કર્યા પછી નાચાનક ડોહો નતો આપતો હોય.
એવું હતું એમને.
એ દખે અમારે આવું કરવું.
ભાવતું નહીં.
નહીં કરી બાપા, નહીં કરી એટલે બાપા નહીં.
હે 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 એટલે ઘણી અહીંયા હતો દાયરા. અરે પાછા બીજું કોઈ નત નવું નત નવું ના કરે.
ઓય.